ઓમ નમઃ શિવાય. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યોર્મોક્ષીયમામૃતા. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે દ્વાદશ જ્યોતિર્લિંગ સ્તોત્ર એટલે કે ભગવાન શિવની જે 12 જ્યોતિર્લિંગ છે તેનો પાઠ છે તે આજના આ વિડીયોમાં આપણે શ્લોક તેમજ અનુવાદ સાથે સાંભળીશું. અને આ પાઠ આ વિડીયોમાં લખેલો પણ છે કે જેથી કરીને આપ અમારી સાથે વાંચી પણ શકશો, સાંભળી પણ શકશો. તો આવો આપણે આ વિડીયોની શરૂઆત દ્વાદશ જ્યોતિર્લિંગ સ્તુતિથી કરીએ અને ત્યાર પછી તેનો પાઠ કરીએ. તો આપ સૌ લોકોને અમારી નમ્ર વિનંતી છે કે આપ પણ અમારી સાથે આ સ્તુતિ અને આ સ્તોત્ર બોલજો, સાંભળજો. અતઃ શ્રી દ્વાદશ જ્યોતિર્લિંગ સ્તુતિ. સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જયિન્યાं મહાકાલમ ઓમકારં મમલેશ્વરમ પરલ્યાં વૈદ્યનાથં ચ ડાકિન્યાં ભીમશંકરમ સેતુબંધે તુ રામેશમ નાગેશં દારુકાવને વારાણસ્યાં તુ વિશ્વેશં ત્ર્યંબકં ગૌતમીતટે હિમાલય તુ કેદારં ઘુષ્મેશં ચ શિવાલયે. એતાનિ જ્યોતિર્લિંગાનિ સાયં પ્રાતઃ પઠેન્નરઃ સપ્તજન્મ કૃતં પાપમ સ્મરણેન વિનશ્યતિ. તો આ રીતે દ્વાદશ જ્યોતિર્લિંગની સ્તુતિ છે. આવો હવે આપણે આ દ્વાદશ જ્યોતિર્લિંગ સ્તોત્રનો પાઠ કરીએ. અતઃ શ્રી દ્વાદશ જ્યોતિર્લિંગ સ્તોત્ર. સૌરાષ્ટ્ર દેશે વિસદેતિ રમ્યે જ્યોતિર્મયં ચંદ્રકલાવતંસમ ભક્તિ પ્રદાનાય કૃપાવતીર્ણમ તમ સોમનાથમ શરણમ પ્રપદ્યે. એટલે કે અતિશય સુંદર અને નિર્મળ સૌરાષ્ટ્ર દેશમાં જ્યોતિર્મય ચંદ્રની કળાને મસ્તકે ભૂષણ રૂપે ધરતા અને ભક્તિ આપવાને કૃપાથી અવતરિત થયેલા તે પ્રસિદ્ધ સોમનાથ મહાદેવને હું શરણે જાઉં છું. શ્રી શૈલ શૃંગે વિવિધ પ્રસંગે શેષાદિશૃંગાપि સદા વસંતમ તમર્જુનમ મલ્લિકપૂર્વમેકમ નમામિ સંસાર સમુદ્ર સેતુમ. એટલે કે જ્યાં દેવોનો હંમેશા વાસ રહે છે તે તુલાચાલ જેવા શૈલ પર્વત પર આનંદથી વસતા અને સંસાર સમુદ્રમાંથી તારનારા પ્રસિદ્ધ શ્રી મલ્લિકાર્જુન મહાદેવને હું વંદન કરું છું. અવંતિકાયામ વિહિતાવતારમ મુક્તિ પ્રદાનાય ચ સજ્જનાનામ અકાલ મૃત્યો પરિરક્ષણાર્થમ વંદે મહાકાલ મહાસુરેશમ. એટલે કે સજ્જનોને મુક્તિ આપવા માટે તથા અકાળ મૃત્યુથી બચાવવાને અવંતિકા એટલે કે ઉજ્જૈનમાં અવતરેલા મહાન દેવેશ્વર મહાકાલ મહાદેવને હું વંદન કરું છું, નમસ્કાર કરું છું અને તેમની શરણમાં જાઉં છું. કાવેરી કાનમર્દયો પવિત્રે સમાગમે સજ્જન તારણાય સદૈવ માંધાતાર ત્રિપુરે વસંતમ ઓમકારમીસમ શિવમેકમીડે. એટલે કે કાવેરી તથા નર્મદાના પવિત્ર સંગમ સ્થાને વસેલા માંધાતા નગરમાં સજ્જનોને તારવા માટે સદાકાલ વસતા શ્રી ઓમકારેશ્વર મહાદેવ ભગવાનને હું સ્તુતિ કરું છું, પ્રાર્થના કરું છું, નમસ્કાર કરું છું. પૂર્વોત્તરે પ્રજ્વલિકા નિધાને સદા વસંતમ ગિરિજા સમેતમ સુરાશુરારાધિત પાદ પદ્મમ શ્રી વૈદ્યનાથમ તમહમ નમામિ. એટલે કે પૂર્વ તથા ઉત્તરની વચ્ચે પ્રજ્વલિકા વિધાનમાં પાર્વતીજી સાથે સદા વસતા તથા દેવો તેમજ અસુરો જેમના ચરણ કમલોનું આરાધન કરે છે તે શ્રી વૈદ્યનાથ મહાદેવને હું નમસ્કાર કરું છું અને તેમના શરણમાં હું જાઉં છું. યામ્યે સદંગે નગરે તિરમ્યે વિભૂષિતાંગમ વિવિધૈશ્ચ ભોગે સદભક્તિમુક્તિ પ્રદમીશમેકમ શ્રીનાગનાથમ શરણમ પ્રપદ્યે. એટલે કે દક્ષિણમાં અતિ સુંદર સદંગ નગરમાં વસતા, વિવિધ પ્રકારના ભોગોથી શણગારેલા તથા ઉત્તમ ભક્તિ અને મુક્તિને આપતા ઈશ્વર શ્રી નાગનાથ મહાદેવને હું નમસ્કાર કરું છું, વંદન કરું છું અને તે શિવ નાગનાથના હું શરણમાં જાઉં છું. મહાદ્રિપાર્શ્વે ચ તટે રમંતમ સંપૂજ્યમાનમ સતતમ મુનિદ્રે શુરાસુરૈર્યક્ષમોહોર્ગાઢ્યૈ કેદારમીશમ શિવમેકમીડે. એટલે કે મહાદરી પર્વત પાસે તળેટીમાં રમતા અને મોટા મુનિઓ, દેવો, યક્ષો, અસુરો તથા મોટા વગેરે સંતોથી સતત પૂજાતા ભગવાન શ્રી કેદારનાથ મહાદેવને મારા વંદન છે. તેમની હું સ્તુતિ કરું છું અને તેમના શરણમાં હું જાઉં છું. સહ્યાદ્રિશીર્ષે વિમલે વસંતમ ગોદાવરી તીર પવિત્ર દેશે યદ્દર્શનાत् પાતકમાસુનાસમ પ્રયાતિ તમ ત્રંબકમીશમીડે. એટલે કે ગોદાવરીના તીરે પવિત્ર પ્રદેશ પર આવેલા સહ્યાદ્રી પર્વતના શિખર પર વસતા તે શ્રી ત્રંબકેશ્વર મહાદેવની હું સ્તુતિ કરું છું કે જેમના દર્શનથી તરત જ પાપનો નાશ થઈ જાય છે અને તેમના શરણમાં હું જઈ રહ્યો છું. સુતામ્રપર્ણી જલરાશિ યોગે નિબધ્ય સેતુમ વિશિખૈરસંખ્યે શ્રીરામચંદ્રેણ સમર્પિતં તમ રામેશ્વરાખ્યમ નિયતમ નમામિ. એટલે કે ઉત્તમ તામ્રપર્ણીના જળ પ્રવાહનો જ્યાં સંગમ થાય છે ત્યાં અસંખ્ય બાણો વડે પાળ બાંધીને ભગવાન શ્રી રામે સ્થાપેલા તે શ્રી રામેશ્વર મહાદેવને હું નિરંતર વંદન કરું છું. તેમના શરણમાં હું નિવાસ કરું છું અને તેમને મારા વારંવાર નમસ્કાર છે. યમ ડાકિની શાકિનિકા સમાજે નિષેવ્યમાણમ પિસિતા શનૈશ્ચ સદૈવ ભીમાદિપદ પ્રસિદં તમ શંકરમ ભક્તહિતમ નમામિ. એટલે કે તે ડાકીની તથા સાકીનીઓના સમાજમાં તથા માંસાહારી લોકો વડે સદા સેવાતા તેમજ ભક્તોનું હિત કરનાર તે ભીમાશંકર મહાદેવને હું નમસ્કાર કરું છું, તેમને વંદન કરું છું અને તેમના શરણમાં જઈ રહ્યો છું. સાનંદમાનંદ વને વસંતમ આનંદકંદમ હત પાપવૃંદમ વારાણસીનાથમ નાથનાથમ શ્રી વિશ્વનાથમ શરણમ પ્રપદ્યે. એટલે કે આનંદમાં આનંદ સાથે વસતા આનંદનું મૂળ, પાપોનો નાશ કરનાર અને અનાથના નાથ એવા કાશીપતિ વિશ્વનાથની હું શરણમાં જાઉં છું. હે પ્રભુ, સદૈવ મારી રક્ષા કરજો. ઈલાપુરે રમ્ય વિશાલ કેશ્મિન સમુલ્લસંતમ ચ જગદ્વિરણ્યમ વંદે મહોદારતર સ્વભાવમ કૃષ્ણેશ્વરાખ્યમ શરણમ પ્રપદ્યે. એટલે કે સુંદર અને વિશાળ ઇલાસપુરમાં પ્રગટતા જગતમાં શ્રેષ્ઠ અને અતિ મહાન ઉદાર સ્વભાવવાળા શ્રી કૃષ્ણેશ્વર મહાદેવના હું શરણમાં જાઉં છું. હે પ્રભુ, મારી રક્ષા કરો. જ્યોતિર્મયમ દ્વાદશલિંગકાનામ શિવાત્મનામ પ્રોક્તમિદં ક્રમેણ સ્તોત્રમ પઠિત્વા મનુજ્યોતિભક્ત્યા ફલમ તદાલોક્ય નિજમ ભજેચ્ચ. એટલે કે આ 12 જ્યોતિર્લિંગ સાક્ષાત મહાદેવનું સ્વરૂપ છે, જેમનું આ સ્તોત્ર અનુક્રમે રચવામાં આવ્યું છે. જે ભક્ત આ સ્તોત્રનો નિયમિત પાઠ કરે છે, ભક્તિ કરે છે અથવા તો સાંભળે છે, વાંચે છે, તેને બારે બાર જ્યોતિર્લિંગના દર્શન કરવા જેટલું પુણ્યફળની પ્રાપ્તિ થાય છે.
એટલા માટે આપણે નિત્ય તો બારે બાર જ્યોતિર્લિંગના દર્શન કરવા તો જઈ શકતા નથી, પરંતુ જો ઘર બેઠા જ આ દ્વાદશ જ્યોતિર્લિંગનો પાઠ સાંભળવામાં આવે છે, વાંચવામાં આવે છે, કરવામાં આવે છે, તો આપણને તે દરેક જ્યોતિર્લિંગના દર્શન સમાન પુણ્યફળની પ્રાપ્તિ થઈ જાય છે. તો દિવસમાં જ્યારે પણ સમય મળે છે ત્યારે આ દ્વાદશ જ્યોતિર્લિંગનો પાઠ અચૂકપણે કરજો. મહાદેવની કૃપા મેળવજો, આશીર્વાદ પ્રાપ્તિ અવશ્ય કરજો. તો આ રીતે શંકરાચાર્ય રચિત દ્વાદશ જ્યોતિર્લિંગનું સ્તોત્ર છે કે જે આપણી સૌ લોકોએ અનુવાદ તેમજ શ્લોક સાથે સાંભળ્યું, કે જેથી કરીને તેમાં શું લખવામાં આવ્યું છે તેના વિશે પણ આપ સૌ લોકોને જાણ થાય. તો આશા છે કે આપ સૌ લોકોએ મારી સાથે આ પાઠ કર્યો હશે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક જરૂરથી કરજો, આપના મિત્રો સાથે શેર કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો આ રીતે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને અમારા આવા જ અવનવા વિડીયો મળતા રહે. તો મિત્રો, આપ સૌ લોકોના આશીર્વાદ અમારી આ ચેનલ ઉપર બન્યા રહે એ પ્રાર્થના સાથે હવે મને રજા આપો. મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના મહાદેવ હર. ધન્યવાદ. મારી સાથે આ પાઠ કરવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.